તો મિત્રો, ખજૂરભાઈ લોકસેવાના કારણે ખૂબ જ પ્રખ્યાત થયા છે અને ગરીબ લોકોને રહેવા માટે ઘર નથી એવા લોકોને ખજૂરભાઈ એટલે કે નીતિન જાની ઘર બનાવી આપે છે અને ગરીબ લોકોની ખૂબ જ સેવા કરે છે. અને ખજૂરભાઈ 300થી વધારે ગરીબ લોકોના ઘર બનાવ્યા છે અને કેટલાક લોકો તેમની સેવાના કારણે ભગવાન માને છે. અને ખજૂરભાઈ ગમે ત્યાં જાય છે ત્યાં તેમને લોકો જોવા માટે ઉમટી પડે છે. અને આમ તો મિત્રો, ખજૂરભાઈ એક યુટ્યુબર પણ છે, પણ તેઓ સેવાના કારણે ખૂબ જ જાણીતા છે. અને મિત્રો, હાલમાં ખજૂરભાઈ વિવાદમાં આવી ગયા છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી જાણવા માંગતા હોય તો વિડીયો પૂરો જોજો, જેથી તમને ખબર પડે કે શું છે આ મામલો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી અથવા તમે ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ કંઈ પણ ખુલાસો થશે તે તમને જાણવા મળશે. અને મિત્રો, વિડીયોને એક લાઈક કરી દીજો. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ખજૂરભાઈને લઈને ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. અને મિત્રો, એવી ચર્ચાઓ ચાલી રહી છે કે મિત્રો, ખજૂરભાઈ એટલે કે નીતિન જાની અન્નપૂર્ણા સિંગ તેલને દગો આપ્યો છે. તો મિત્રો, ખજૂરભાઈ ખરેખર આવું ના કરે. ખજૂરભાઈ ખોટું કામ કોઈ દાડો ના કરે. મિત્રો, ખજૂરભાઈ આજ સુધી બધાનું સારું કામ કરતા આવ્યા છે અને સોશિયલ મીડિયા દ્વારા એવું જાણવા મળ્યું છે કે ખજૂરભાઈ અન્નપૂર્ણા સિંગતેલ સાથે તેમનો સંબંધ હતો, તેમણે તોડી નાખ્યો છે તે સંબંધ અને રાતોરાત ખજૂરભાઈએ પોતાનું ખજૂરભાઈનું તેલ બનાવી નાખ્યું છે. સોશિયલ મીડિયા દ્વારા એવું જાણવા મળી રહ્યું છે ખજૂરભાઈએ રાતોરાત પોતાનું બ્રાન્ડ બનાવી નાખ્યું છે, એટલે કે પોતાની કંપની બનાવી નાખી છે. તો મિત્રો, તમને શું લાગે છે આના વિશે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ખજૂરભાઈ આવું ખોટું કામ કોઈ દાડો ના કરે અને ખજૂરભાઈ એક લોકસેવક છે, લોકોની ખૂબ જ સેવા કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.